भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
ભાજપ તેરી તાનાશાહી
नहीं ચલેગી.
હાય રે ભાજપ, હાય રે નગરપાલિકા, હાય રે ભાજપ, હાય રે નગરપાલિકા, હાય રે નકલી ઠેકેદાર, હાય રે નગરપાલિકા, હાય રે નગરપાલિકા, હાય રે પાટણ નગરપાલિકા.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી. કરવાનું થતું નહીં. અમે આ જો નગરપાલિકા ઉપર કૃત્ય કરશે તો અમે આ બાબતે તમામ મોરચે લડી લેવા તૈયાર છે આમ આદમી પાર્ટી. અમે કોઈ પણ મંદિરને હાનિ પહોંચાડવા માંગતા નહીં, કોઈ માંગશે તો એને પહોંચી પણ દઈશું. પાટણના પૌરાણિક મંદિરો છે અને એમાં લાખો અને હજારો શ્રદ્ધાળુઓ એક સાથે જોડાયેલા છે. તો આપણા કાર્યક્રમમાં કે પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીના કાર્યક્રમમાં આપણું નામ ખરાબ થાય કે આપણને સમય અગાઉ પાટણ નગરપાલિકા દ્વારા પાટણમાં 23 જેટલા ધાર્મિક સ્થળોને અમુક પુરાવા રજૂ કરી અને જો પુરાવા રજૂ નહીં હોય તો એ તમામ ધાર્મિક સ્થળોને દૂર કરવામાં આવશે તેવી નોટિસો મંદિરે મંદિરે અને મુસ્લિમ સમાજની 2-3 કબરોમાં પણ લગાવવામાં આવી હતી. ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા આ બાબતનો સખત વિરોધ કરવામાં આવ્યો છે. પાટણ એક ઐતિહાસિક નગરી છે, સાથે સાથે ધાર્મિક નગરી પણ છે. ધાર્મિક નગરી પાટણમાં સર્વ ધર્મ સમભાવ સાથે તમામ ધર્મના અનુયાયીઓ રહે છે અને એક રંગે ચંગે એકતાના તાંતણે સર્વધર્મ સંભાવના લોકો પોતાના તહેવારો ઉજવે છે. આજે ખરેખર પાટણની ધાર્મિક નગરીમાં નગરપાલિકા પોતાના વૈચારિક રીતે જે ભાજપ જે નગરપાલિકામાં છે હિન્દુત્વની વાતો કરે છે અને એક બાજુ નગરપાલિકામાં મંદિરો તોડવાની વાતો કરે છે, તેના વિરોધમાં આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપ્યું છે. માંગ કરી છે કે સસન્માન જેટલા પણ ધાર્મિક સ્થળો પર નગરપાલિકા દ્વારા નોટિસો ફટકારવામાં આવી છે એ તમામ નોટિસો પાછી લેવામાં આવે અને સાથોસાથ જાહેરાત કરવામાં આવે કે પાટણમાં જેટલા પણ 23 જેટલા ધાર્મિક સ્થળો પર નગરપાલિકા દ્વારા દૂર કરવાની નોટિસ ફટકારી છે એ તમામ નોટિસો પાછી ખેંચવામાં આવે અને જાહેરાત કરવામાં આવે કે અમે આવું કોઈપણ કૃત્ય કરવાના નથી અને પાટણમાં ધાર્મિક સ્થળો તમામ યથાયોગ્ય રહેશે અને તેને કોઈ પણ હાનિ રહેશે નહીં. સાથોસાથ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને અમે ચીમકી પણ આપી છે કે જો ખરેખર નગરપાલિકા આ બાબતે પગલાં નહીં ભરે અને જો ખરેખર મંદિર તોડવા તરફ આગળ વધશે તો આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, નિષ્ઠાવાન સૈનિકો તમામ મોરચે લડત લડી લેવા તૈયાર છે. અમે નક્કી પણ કર્યું છે કે આવનારા સમયમાં આ મંદિરના ટ્રસ્ટીઓ સાથે પણ બેઠક કરીશું, તે વિસ્તારમાં પણ સભાઓ યોજીશું અને જરૂર પડશે તો ભૂખ ધરણા અને આંદોલન પણ આપીશું, કાર્યક્રમ કરીશું.
આપનું નામ અને પરિચય?
સ્વયં સાલવી, આમ આદમી પાર્ટી.